ખેડા જિલ્લાના ઠાસરા તાલુકામાં હત્યાનો બનાવ બન્યો હોવાનું સામે આવ્યું છે કે જેમાં મળતી વિગત પ્રમાણે ઠાસરા તાલુકાના મોરઆંબલી ગામે ખૂની ખેલ ખેલાયો હતો. અહીં એક લગ્ન પ્રસંગ દરમિયાન યુવક ઉપર ઘાતકી હથિયારોથી હુમલો થયાની ઘટના બની હતી. સૂત્રો દ્વારા મળતી જાણકારી પ્રમાણે કોઈ બાબતે માથાકૂટ થતા વિવાદે ઉગ્ર સ્વરૂપ લેતા કારમાં આવેલા શખ્સોએ ઘાતક હથિયાર વડે હુમલો કર્યો હતો. નોંધનીય છે કે આ હુમલામાં યુવકનું ઘટના સ્થળ પર જ મોત નીપજ્યું હતું. વધુ મળતી જાણકારી પ્રમાણે આ જીવલેણ હુમલામાં પાંચ વ્યક્તિઓને ઈજાઓ પહોંચી હતી કે જેમાંથી એક વ્યક્તિને ગંભીર ઈજાઓ પહોંચતા ઘટના સ્થળ પર જ તેઓનું મોત નીપજ્યું હતું. નોંધનીય છે કે આ ખૂની ખેલમાં ગોવિંદસિંહ પ્રભાતસિંહ સોલંકીનું મોત થયાના સમાચાર સામે આવ્યા છે. ઉલ્લેખનીય છે કે મરણ જનાર વ્યક્તિને પીએમ અર્થે ઉમરેઠ સરકારી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો. આ સાથે અન્ય ચાર ઈજા પામનાર વ્યક્તિઓને ખાનગી હોસ્પિટલ સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા. સારવાર લઈ રહેલા ઈજાગ્રસ્તોની વાત કરવામાં આવે તો લાભસિંહ સોલંકી, નટવરસિંહ સોલંકી, મહેન્દ્રસિંહ સોલંકી અને વિક્રમસિંહ સોલંકી અત્યારે સારવાર હેઠળ છે. નોંધનીય છે કે હત્યાના બનાવની જાણ થતાં નડિયાદ ડીવાયએસપી સહિત પોલીસ કાફલો મોરઆંબલી ગામે પહોંચ્યો હતો અને સમગ્ર મામલે પોલીસ દ્વારા સઘન તપાસ હાથ ધરવામાં આવી હતી.
અ, ગઈકાલે રાત્રે મોરઆંબલીમાં ઘટના બનેલી છે. શું ઘટના હતી અને કોણ મૃત્યુ પામે છે, કેટલાને વાગેલું છે?
આમાં મારામારીની ઘટના હતી, મોરઆંબલીમાં બની તે. આમાં એક મારા કાકા અને બીજા ચાર પાંચ જણા એમને ઘા વાગ્યા છે, ઈજા થઈ છે.
કોણ હતું સામે?
સામે જે વરઘોડો ચાલતેલો એ ઘર માલિક અને એમના જમાઈ.
શું લઈને આવ્યા હતા?
હથિયાર લઈને આવેલા, ચપ્પુ હતું, ખંજર હતું, બીજા ધારિયા ને એ બધું હતું.
કેટલા વાગે બની આ ઘટના?
સાડા દસની આસપાસ બની.
અ, આપનું નામ શું છે અને આ જે ઘટના બનેલી છે એ બાબતે શું કહેશો? મોરઆંબલી
હા, મારું નામ સોલંકી રાહુલ કુમાર ગોવિંદભાઈ છે. અને
શું થયું છે? તમ તમારું કોણ હતું?
મારા પપ્પા હતા અને વરઘોડો ચાલુ હતો ત્યારે તે ગરબા જોવા ગયા હતા વરઘોડામાં. ત્યારે તે ઘર માલિક અને તેમના મહેમાન જમાઈ થાય છે, તેમની વચ્ચે ઝઘડો થયો હતો. ત્યારે મારા પપ્પા જોવા ગયા ત્યારે તેમને તેમના જમાઈએ જીગાભાઈ કરીને તેમને ચક્કાના ઘા માર્યા હતા.
આ મોરઆંબલીમાં જે ઘટના બનેલી છે, શું કહેશો એ બાબતે?
સાહેબ, આ ઘટના બાબતે હું એટલું જ કહીશ કે આ ઘટનામાં જેટલા ઉમે જેટલા ગુનેગારો છે એમને સારામાં સારી ઊંચામાં ઊંચી સજા મળે.
કેવી રીતે બનેલી એ ખબર છે ઘટના?
આ ઘટના વરઘોડો ચાલતેલો એ સમયે એ સમયે જમાઈ એ ઘર માલિકના જમાઈ અને એ ઘર માલિક સામસામે ઝઘડ્યા અને એમાં જે જો જોનારા હતા બીજા ગામજનો, એમાં મારા કાકા જે મૃત્યુ પામેલા છે એમને અને બીજા મારા બીજા ગામ ગ્રામજનોને ચપ્પુના ઘા મારેલા છે.
કેટલા બીજા વ્યક્તિઓને ઈજા થઈ છે?
બીજા છ વ્યક્તિને ઈજા થઈ છે.
સોહિલ વોરા સાથે C N twenty four news, Thasra.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.